ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ બાર મહાકાય ક્રેનની મદદથી થશે ગણપતિજીનું વિસર્જન રાધે કૃષ્ણ ગ્રુપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે થશે વિસર્જન ગણેશ પ્રતિમા વિસર્જન માટે થતા હજીરામાં આવેલ મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ

સત્તર તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ કીર્તિમ એ એસએમસી તરફ જો બનાવવામાં આવેલા છે ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના અને બાકી જો પાંચ ફીટથી ઊંચી મૂર્તિ હોય છે આ જો હજીરામાં મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકી સુરત હમણાં ફ્લાયઓવરનું શહેર છે તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે છે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે ક્યાં ક્યાં નહીં નીકળી શકે એના સર્વે કરીને સાતો સાત જો ફ્લાય ઓવરનો ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલના જો મોટી લાઈનો છે એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ સાત જો મેટ્રોનું કામ ચાલ્યું છે એના બી જોઈને આ પ્રકારની જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જયારે મિટિંગ જો શહેર કે મુખ્ય મીટિંગ હોય છે એના કરવામાં આવેલી ત્યારે આપણા જો હિન્દુ સમાજના અમારા અગ્રણી ગરી અગ્રણીઓ અમરેશાનંદજી મહારાજજી અને નાખીપુર ટીમ અનિલભાઈ જો પ્રમુખ જોઈએ અને મહેન્દ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડરમાં અમે કદીરભાઈ પીરજાદા ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે તમામ અમારા અધિકારી મિત્રો આ બધા લોકો જ્યારે આ મીટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક ઉલ્લાસપૂર્વક અમના જો તહેવારો બંને બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બાર જો જરૂર પગલાંઓ લેવાના છે જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ જેમાં સરકાર સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ रेवेन्यू डिपार्टमेंट डिपार्ट, हो कॉर्पोरेशन हो इलेक्ट्रिसिटी डिपार्टमेंट બધા લોકો બી હાજી હતા ત્યારે ઈત કમિટી તરફ સે અલગ અલગ પ્રગામ મે આયોજન કરવામાં આવેલ છે જો આ લોકો ટૂક સમયમાં બધાને બી જણાવશે જો એને અમારું બંદોબસ્ત બી આ રીતે રહેશે જેથી ઈત ના તહેવાર 16 તારીખના રોજ ખુબ સરસ રીતે એકદમ લોકો ખુબ એન્જોય કરે આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છે અને આવનાર એક બે દિવસમાં જો ભી ખામીઓ રહી ગઈ જેના ગોઠવીને ખૂબ સરસ માહોલ કરવામાં આવશે રોજ એટલે કે બીજા દિવસે ભગવાનના લગભગ અસી હજાર જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે તો અમારા કુલ બાર જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરી હજારથી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને અસી હજારથી વધુ મૂર્તિઓ છે જો પારસમલ પ્રજાપતિ એબી ફોર્ટી ન્યુઝ સુરત